જૂનાગઢમાં શિક્ષણ મંત્રીનો સન્માન સમારોહ બન્યો રાજકીય અખાડો. નવા શિક્ષણ મંત્રીના સન્માન સમારોહમાં ત્રણ તાલીના ઢોલ વાગ્યા. લાંબા સમય બાદ ભાજપના કાર્યક્રમમાં પૂર્વ મંત્રી જવાહર ચાવડા દેખાયા. ઘણા સમયથી જવાહર ચાવડા ભાજપના કાર્યક્રમોમાં હાજર નહોતા રહેતા, તેનાથી અળગા રહેતા હતા. વિસાવદરની પેટા ચૂંટણીમાં પણ જવાહર ચાવડા દેખાયા ન હતા. લાંબા સમય બાદ પ્રદ્યુમ્ન વાજાના કાર્યક્રમમાં જવાહર ચાવડા દેખાયા. પૂર્વ મંત્રી જવાહર ચાવડાએ શાલથી પ્રદ્યુમ્ન વાજાનું સન્માન કર્યું. પોતાના વક્તવ્યમાં સિંહ, હંસ અને બગલાની વાત કહી સોનેરી સલાહ આપી. પ્રદ્યુમ્ન વાજાને ટકોર કરીને કહ્યું કે તમારી પાસે હંસ અને બગલા જેવા લોકો આવશે. જવાહર ચાવડાના કટાક્ષ સામે ધારાસભ્ય સંજય ગોરડિયાએ પણ જવાબ આપ્યો અને કહ્યું કે પ્રદ્યુમ્ન વાજા હોશિયાર છે, તેમને ખબર છે હંસ કોણ છે અને કોણ બગલો. નવનિયુક્ત શિક્ષણ મંત્રીએ પણ વર્ષો પહેલાની વાત યાદ કરી. એક યુવા મોરચાના કાર્યક્રમમાં નામ કાપી નાખવામાં આવ્યું હતું તેવું કહ્યું અને સાથે એ પણ ઉમેર્યું કે હું તે કાર્યક્રમનો અધ્યક્ષ હતો અને મારું નામ કાપી નાખવામાં આવ્યું હતું. શિક્ષણ મંત્રી પ્રદ્યુમ્ન વાજાનો સન્માન સમારોહ હતો કે બળાપો કાઢવાનો સમારોહ, એને લઈને ચર્ચા જાગી છે.
સત્તામાં બેઠેલા માણસને આપણે કોઈ એડવાઇસ દેવી, વાત કરવી, વાત વ્યાજબી પણ નથી. આમ તો સાહેબ સત્તા માણસ બે એટલે આમ તો જે રીતે જેઠાભાઈ કીધું એવું નહીં, આપણે બધી વાત સાચી લાગી, અમે ભોગવેલું છે ને આ. ને જેઠાભાઈ તો હોશિયારી ગમે તે બોલે, બધાને સાચું જ લાગે, એ તેની માસ્ટરી છે કે એ યુનિવર્સિટીમાં હું ભણેલો છું ને. પણ સાહેબ એક જ વાત હું કરું ને એ વાતને એમાં હું માનું બધી વાત આવી જતી હશે. ઘણા વર્ષ પહેલા હું માનું સત્તાણું અઠ્ઠાણું આજુબાજુમાં તે વખતના નવા બનેલા મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ને તે આવ્યા હતા અને તમે ઘરે બેઠા હતા. નરસિંહ બાપા હતા, શંકરસિંહ બાપા મારા પિતાશ્રી હું, અને તે વખતે શંકરસિંહ બાપુને મેં એક વાત કરી હતી એટલે તે જ વાત રિપીટ કરીને મારું પ્રવચન પૂરું કરીશું. એક નાની વાત, એક નાની વાર્તા, ઘણા વર્ષો પહેલાંની, બહુ જૂની. તે શહેરમાં એક મોટો વેપારી, એ ઘણો મોટો વેપાર ચાલતો નહીં, વેપારમાં વિકાસ કરવા માટે પૈસાની જરૂર પડી. એટલે મિત્રો પાસેથી ઉછીના પૈસા લીધા. તે વખતમાં બેંકની વ્યવસ્થા નહોતી. મિત્રો પાસે પૈસા ઉછીના લીધા, સગાઈ પાસે લીધા, છેલ્લે બેન પાસેથી પૈસા લઈ આવ્યા, પણ ધંધો ચાલ્યો નહીં. પછી વેપારી મૂંઝાઈ ગયો, હવે કરવું શું? તો મૃત્યુ સિવાય કોઈ વાત દેખાતી નહોતી એને.
તો મૃત્યુ માટેની વ્યવસ્થા તે વખતમાં કોઈ સમાજમાં કોઈ હતી જ નહીં. તો વિચાર આવ્યો કે જંગલમાં જઈને મારી જાતને મારી નાખું. જંગલમાં જાય છે, સામે સિંહને જોવે છે કે પોતે માથું રાખીને બેસી જાય છે કે મને મારી નાખ, કે બેનના પૈસા લીધા પાછા આપવાના હતા. સિંહને વિચાર આવ્યો, આહો સામે તાજો ખોરાક આવ્યો છે, મહેનત કર્યા વગર મળતું હોય તો બધાને ગમે. સિંહ તૈયાર થઈ ગયો મારવા માટે, પણ સિંહનો મિત્ર ભેગો હતો, હંસ, હોશિયાર માણસ. એટલે હંસે કીધું કે તું રાજા છો, આ પ્રજા છે, સામેથી ખોરાક બનવા આવી છે, તું મારી તને શોભતું નથી, તું રાજા છો, તને પૂછવું જ હોય અહીં જરૂરિયાત શું છે અને શું કામ મરવા આવ્યો છે, પૂછ અને દુઃખ જાણ. શું કરવું એ પ્રશ્ન પછીનો છે, પણ તને દુઃખ તો જાણવું જ જોઈએ. એટલે સિંહે ભાઈને પૂછ્યું, વેપારીને, તું મરવા શું કામ આવ્યો છો? કે હવે દેવું થઈ ગયું છું, પૈસા દીધા વગર પારથી ગામમાં પાછું જવાય એમ નથી. એટલે સિંહ કે પ્રશ્ન પૈસાનો જ છે. લોકો હા, કે તો મારી પાસે ઘણો માલ પડ્યો, ભાઈ ઘણાને પેલા મારેલા છે, ઘરમાં માલ પડ્યો તો હાલ. એટલે સિંહની ઘરે લઈ ગયો, પોટલા બાંધ લે, બાંધવા એટલે આને મજા આવી ગઈ. એટલે હીરા ઝવેરાત સોનું ભરતું હતું, પોટલું બાંધીને ભાઈ પોતે વહી ગયાના શહેરમાં તમામના દેવા હતા પૂરા કરી દીધા, વેપાર સેટ થઈ ગયો, મજા આવી ગઈ, મફતના પૈસા મળી ગયા હતા. આગળ ધંધો હાલતો ગયો. પાંચ વર્ષ પછી પાછો દેવામાં આવ્યો, વિચાર આવ્યો કે હવે ક્યાં જવું? તો યાદ આવ્યું બોલો સિંહનો ખજાનો ઘણો પડ્યો છે. એટલે પાછો જંગલમાં જાય છે, સિંહને જુએ તરત માથું મૂકી દે છે. સિંહ કહે કે ઊભા થા, તું જ છો ને પાંચ વર્ષ પહેલા માલ લઈ ગયો તો એ? આ કે હા. એ કે એટલે તું તને ઘઈટો એટલે આવ્યો છો? હા સાહેબ, એટલે જ આવ્યો છું. એ કે પણ આ ફરક છે, મારો એડવાઇઝર બદલી ગયો છે. ગયા વખતે હંસ હતો, હવે બગલો એડવાઇઝર મારો છે, ને બગલાની સૂચના તને મારવાની છે. પણ આગલી સૂચના યાદ આવી ગઈ હંસની, એટલે હું તને કહું છું ભાગી જા, બાકી ખરેખર મારીશ. એટલે અમારી વિનંતી એટલી છે કે સાહેબ એડવાઇઝર બે મળશે, બગલાએ મળશે ને હંસે મળશે. એટલે તમારી પાસે કોઈ આવે તો એનું દુઃખ જાણજો.
કાપતા નહીં. આ જીતુભાઈ મણવર એ વાતના સાક્ષી છે. જવાહરભાઈ, આ સત્ય ઘટના છે. હું પ્રદેશ અધ્યક્ષ બન્યો મોરચાનો, અનુસૂચિત જાતિ મોરચાનો.
અને પ્રથમ કારોબારી મોરચાની, અને પાટીલ સાહેબ, સન્માની પાટીલ સાહેબ પ્રદેશના અધ્યક્ષ, તેઓ ખાસ વિશેષ ઉપસ્થિત રહ્યા. અને તમને બધાને ખ્યાલ હશે કે એમને એક એવી ટેવ છે કે જે પણ મંચ ઉપર હોય એમના નામની ચિઠ્ઠી આપણી પાસે મંગાવતા. હવે તમે કલ્પના કરો, એ દિવસે રાષ્ટ્રીય મોરચાના અધિકારીથી લઈ અને પ્રદેશના બધા અધિકારીઓ આવ્યા હતા. જીતુભાઈ યાદ છે ને? અને એમણે ચિઠ્ઠી આપી સાહેબને. સાહેબને ચિઠ્ઠી આપી એટલે સાહેબ આમ કાઢીને સીધી રાષ્ટ્રીય મહામંત્રી, આ મહામંત્રી, પ્રદેશ મહામંત્રી, પછી ચિઠ્ઠી વાંચીને મૂકી દીધી. અને પછી મારી જેમ એમણે ભાષણ ચાલુ કર્યું. જેવું ભાષણ ચાલુ કર્યું ને અને મારા સામું નજર ગઈ અને સાહેબનું પહેલું જ વાક્ય કે આ ચિઠ્ઠી કોણે બનાવી? એ કે અત્યારથી જ કાપવાની શરૂઆત કરી દીધી, કારણ કે હું પ્રદેશ મોરચાનો અધ્યક્ષ નવો નવો બન્યો હતો અને સાહેબ એવું બોલ્યા કે તમે અત્યારથી જ કાપવાની શરૂઆત કરી દીધી. પણ મને એ ચિઠ્ઠીથી અલ્ટિમેટલી તો મને ફાયદો જ થયો.
અને બધાએ પોતાની વાત અલગ અલગ રીતે રજૂ કરી છે. એટલે મને અનુભવ છે, કારણ કે ડૉક્ટર વાજા સાહેબને હું બે વિધાનસભાના એક બેન્ચના વિદ્યાર્થી છીએ, એટલે અમારી બેન્ચ છે ને બેયની એક છે, અમે બાજુ બાજુમાં બેસી છે, એટલે હું એને સારી રીતે ઓળખું છું અને એ મને સારી રીતે ઓળખે છે, એટલે બંને આ સારી રીતે ઓળખી છે. એટલે એને શીખવાડવું જવું પડવું છે જવાહરભાઈ એવું પણ નથી લાગતું. એને બગલોય ખબર છે અને એને હંસેય ખબર છે, એટલે એ બહુ હોશિયાર માણસ છે કે એને શું કરવું એને ખબર જ છે. એટલે આપણે એને શીખવાડવા જઈએ તો ખૂબ સારી રીતે સાંભળશે. અને વ્યક્તિત્વ એવું છે કે એ આરએસએસના બેકગ્રાઉન્ડથી આવેલો વ્યક્તિ છે. કાર્યકર કેવો હોય, સમાજની વ્યવસ્થા કેવી હોય, લોકોના પ્રશ્નો કેવા છે, લોકોની વેદના કેવી છે ને એ વ્યક્તિની અંદર છે, એટલે એને ખબર છે કે વેદના કેવી છે. એટલે આપણે એને કહેવા નહીં જવું પડે કે આવું કરવું પડે છે, એવું વ્યક્તિત્વ છે, એને ખબર જ છે. પણ એ પ્રશ્નનો સમય હોય છે ને પ્રશ્ન સમયે નિરાકરણ થતું હોય છે. ત્યારે એ વ્યક્તિ, અને આ એ જિલ્લાના વ્યક્તિ નથી, આ વ્યક્તિ એવું છે કે આખા રાજ્યનું વ્યક્તિત્વ છે. એને બે વર્ષની નવી આ ટર્મ પૂરી થશે ને, જ્યારે નવી ચૂંટણી પછી આપને એવું થશે કે આ દેશ આઝાદ થયો તે પછી એક સારામાં સારા શિક્ષણ મંત્રી મળ્યા હોય તો એ ડોક્ટર પ્રદ્યુમન વાજા છે, એવું આપણે ગૌરવ સાથે કહી શકશું. એવું વ્યક્તિત્વ છે. એની પાસે કોઈ વ્યક્તિ નાનો મોટો કે કોઈ સમાજ નથી. એ સમરસતાનું મોટું ઉદાહરણ હોય તો એ ડોક્ટર પ્રદ્યુમન વાજા છે કે દરેક સમાજને દરેક ધર્મનો વ્યક્તિ એ મારો વ્યક્તિ છે, મારો ગુજરાતનો પ્રતિનિધિત્વ છે, એવું વ્યક્તિત્વ એમની અંદર સંકળાયેલું છે.
અમારી સાથે ન્યૂઝરૂમથી જોડાયા છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય, તેમની સાથે વાત કરીએ. ધર્મેશ, આમ તો જૂનાગઢમાં શિક્ષણ મંત્રીનો સન્માન સમારોહ હતો, પરંતુ એવું લાગ્યું કે નેતાઓએ પોતાનો બળાપો કાઢવાનો મંચ બનાવ્યો છે અને માત્ર બળાપો નહીં પરંતુ અહીં તંજ કસવામાં આવ્યા તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. આ જે ભડાશ કહી શકાય કદાચ, આ સન્માન સમારોહમાં કેટલી યોગ્ય?
અમિતા, ગરવા ગિરનારના સાનિધ્યમાં જ્યારે દિવાળીના અને નૂતન વર્ષના પર્વના દિવસોમાં આ ડોક્ટર પ્રદ્યુમન વાજા શિક્ષણ મંત્રી થતા, એટલે કોડીનારના ધારાસભ્ય હોવાના નાતે જુનાગઢના જે શૈક્ષણિક સંસ્થાઓ એટલે બિન રાજકીય રીતે એક આખો સન્માન સમારોહ યોજ્યો હતો અને આ સન્માન સમારોહમાં લાંબા સમયે જવાહર ચાવડા પણ દેખાયા, મંચ ઉપર આવ્યા અને જવાહર ચાવડાનું જ વક્તવ્ય છે એ ટોકિંગ પોઈન્ટ રહ્યું છે. કારણ કે એમણે છે ને પ્રદ્યુમન વાજાને જાણે ઈશારો કરતા હોય, કારણ કે એમણે એક વાત એ પણ કરી કે જે તે યુનિવર્સિટીમાંથી આ બધા પસાર થયા તે યુનિવર્સિટીમાં હું ભણી પણ ચૂક્યો છું, એટલે પછી ભાજપ હોય કોંગ્રેસ હોય એ બધી જ વાત છે, પોતે મંત્રી પણ રહી ચૂક્યા છે. પણ એણે સિંહની જે વાત કરી કે એક વેપારી દુઃખી હતો અને દેવું થયું ને સિંહની, એમાં હંસ અને બગલાનું જે વાત કરે છે કે તમે મંત્રી બનો એટલે હંસ અને બગલા પણ આવશે, તમારે પસંદ કરવાના હોય. પણ એનો જવાબ કદાચ આડકતરી રીતે જવાહરભાઈનો જવાબ સંજય કોરડીયાએ માર્મિક રીતે આપ્યો કે ડોક્ટર પ્રદ્યુમન વાજા એટલા અભ્યાસુ છે, એને એટલા કેળવણીકાર છે કે કદાચ આ ટર્મ પૂરી થશે પછી સારા શિક્ષણ મંત્રી તરીકેની છાપ હશે. અને બીજું એને હંસલા, સિંહ, બગલા બધું જ ખબર છે, એટલે આવું આમાં નહીં થાય. આ બેની વાત તો મહત્વની હતી, પણ જવાહર ચાવડા લાંબા સમયે આ ભાજપનું નહોતું એટલે કદાચ આવ્યા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે પોતે પણ એક યુનિવર્સિટી ચલાવે છે અને એને કારણે શિક્ષણ સંસ્થાએ શિક્ષણ મંત્રી. પણ આ બંને વચ્ચે ડોક્ટર પ્રદ્યુમન વાજા જે શિક્ષણ મંત્રી બન્યા, એમણે જે ટકોર અને જે વાત કરી છે એ બહુ માર્મિક છે અને એ પણ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ટોકિંગ પોઈન્ટ થઈ છે કે ડોક્ટર પ્રદ્યુમન વાજાએ કીધું કે પોતે અનુસૂચિત જનજાતિના મોરચાના અધ્યક્ષ હતા ભાજપના, અને એ સમયે એક કાર્યક્રમ હતો, સી આર પાટીલ જ્યારે પ્રદેશ અધ્યક્ષ હતા એમને એક ટેવ કે એક ચીઠી આપવાની, જે મંચ ઉપર બેઠા હોય અને એ ચીઠી આપી દઈએ એટલે એ ચીઠીમાં નામ મુજબ બોલે. ખરેખર એવું હતું કે ચિઠ્ઠીમાં બધાનું નામ લખ્યું ને પોતે પ્રદ્યુમન વાજા કાર્યક્રમના અધ્યક્ષ હતા છતાં એનું નામ કપાયું હતું, એટલે એ કહે છે કે સૂચિત નામ કપાયું તો આજે હું અહીં છું. આ પણ એક સૂચિતાર્થ છે. એટલે તમે જુઓ કે આખો અભિવાદન સમારોહ જૂની વાતોને વાગોળવાનો હતો, કેટલો માર્મિક ટકોરનો હતો અને રાજકીય રીતે નિવેદન કેમ ચર્ચામાં રહે એ ત્રણેય અગ્રણીઓએ નક્કી કરી લીધું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે પોતાનું જૂના Junagadh પ્લેટફોર્મ મળ્યું હતું એટલે પ્રદ્યુમન વાજાએ એ દિવસો યાદ કર્યા. જવાહર ચાવડાએ પોતાની યુનિવર્સિટીની વાત કરી, પોતે મંત્રી હતા ત્યારના યાદ કર્યા, કારણ કે અનુભવ હશે કે હંસ બગલા જેવા આવતા હોય અને કયા રાખવા એ તમે પસંદ કરજો. અને સંજય કોરડિયાએ પ્રદ્યુમન વાજા ઉપર ખૂબ વિશ્વાસ કરીને કીધું કે અમે બે એક જ પાટલીએ વિધાનસભાના વિદ્યાર્થી છીએ અને એ ખૂબ સારા શિક્ષણ મંત્રી બનશે અને એને ખબર પડે છે કે બગલો કયો ને હંસ કયો, એટલે એને લગભગ જરૂર નહીં પડે આ આવી શિખામણની. આ તમામ વસ્તુ જુનાગઢમાં બોલાઈ, જુનાગઢમાં વક્તવ્ય અપાયા, પણ આખો દિવસ ચર્ચામાં જુનાગઢમાં તો રહ્યું, સૌરાષ્ટ્ર અને ગુજરાતના રાજકારણમાં પણ આ અભિવાદન સમારોહ, શિક્ષણ મંત્રીના અભિવાદન સમારોહ ખૂબ જ ચર્ચાસ્પદ રહ્યો છે. જી.
જી ધર્મેશ, આભાર આપનો જાણકારી આપવા માટે. આ જે સમારોહ છે ચર્ચાસ્પદ એટલા માટે પણ રહ્યો, સૌથી મુખ્ય મુદ્દો જે હતો એ જવાહર ચાવડાની હાજરીનો હતો. અમારી સાથે અતુલ વ્યાસ પણ જોડાયા છે, તેમની પાસેથી પણ જાણકારી લઈએ. અતુલ, આજે સમારોહ યોજાયો હતો અને ખાસ તો મોટી વાત એ છે કે જવાહર ચાવડા ત્યાં ઉપસ્થિત હતા. ત્યાર સુધી કેટલાય ભાજપના કાર્યક્રમથી તે દૂર જ રહ્યા છે, પરંતુ અહીં તેઓની ઉપસ્થિતિ હતી. આપની પણ વાત થઈ હશે, શું જાણકારી છે?
જી અમિત, આપને ચોક્કસ કે ગઈકાલે શિક્ષણ મંત્રી છે ડોક્ટર પ્રદ્યુમન વાજાનો છે તે અભિવાદન સમારોહ હતો. તેમાં જોવા જાય તો ખાસ કરીને છેલ્લા કેટલાય સમયથી જે ભાજપ કાર્યક્રમમાંથી અળગા રહેલા પૂર્વ પ્રવાસન મંત્રી જવાહર ચાવડા ત્યાં ઉપસ્થિત હતા. તેમણે શાલ ઓઢાડી અને પ્રદ્યુમન વાજાનું છે તે સન્માન કર્યું હતું. સાથે પોતાની સ્પીચની અંદર તેણે એવું પણ ટકોર કરી કે હંમેશા જે સલાહકારો છે એ હંસ જેવા રાખવા, બગલા જેવા ન રાખવા, તેવું પણ એ કહી અને ક્યાંક ને પોતાની જે બળાપો કે જે પોતાની હતો તે તેણે કાઢ્યો હતો. બીજી તરફ જે ધારાસભ્ય જુનાગઢના છે સંજય કોરડિયાએ તેણે જવાહરની વાતનો છેદ ઉડાડતો હતો. ખાસ કરીને માર્મિક ટકોર કરીને તેમને જણાવ્યું હતું કે જવાહરભાઈ પ્રદ્યુમન વાજા ખૂબ હોશિયાર છે અને તેને ખ્યાલ છે કે બગલો કોને રાખે હંસ કોને કરવા. બીજી તરફ જોવા જાય તો ડોક્ટર પ્રદ્યુમન ખાચરે પણ પોતાના વક્તવ્યમાં એવું કહ્યું કે હું જે મોરચાનો પ્રમુખ હતો અનુસૂચિત જાતિના અનેક કાર્યક્રમની અંદર મારી જ બાદ બાકી થઈ હતી, ત્યારે આવી જે કાપા કાપીની વાત પણ તેણે કરી હતી.
જી
આમ આખો અભિવાદન સમારોહ છે એ ખાસ કરીને જોવા જઈએ તો રાજકીય અખાડો બની ગયો હતો. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.